માતાજીનું શ્રીફળ, નારિયેળ. માતાજીની માનતા અને બાધા એ શ્રદ્ધા અને ભક્તિનો એક અનોખો ભાગ છે. ભક્તો પોતાની મનોકામના પૂરી કરવા માટે માતાજીને વિવિધ માનતાઓ રાખે છે. તેમાંથી એક છે શ્રીફળ એટલે કે નારિયેળની માનતા. જ્યારે કોઈ ભક્ત માનતા રાખે છે કે જો તેનું કોઈ કામ પૂરું થશે તો તે માતાજીને નારિયેળ વધેરશે. આજે આપણે આ વિષયને ઊંડાણપૂર્વક સમજીએ. ઘણા લોકોના મનમાં આ પ્રશ્ન થાય છે કે જો આપણે માતાજીનું શ્રીફળ ના કરીએ તો શું માતાજી નુકસાન કરે? આ માન્યતાને સમજવા માટે ધર્મશાસ્ત્ર અને લોકવાયકાઓ બંનેના દૃષ્ટિકોણથી વિચારવું જરૂરી છે. ધાર્મિક દૃષ્ટિકોણ. ધર્મશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે દેવી-દેવતાઓ હંમેશા દયાળુ અને કૃપાળુ હોય છે. તેઓ તેમના ભક્તોને ક્યારેય નુકસાન પહોંચાડતા નથી. માતાજી તો જગતજનની છે, તેઓ કેવી રીતે પોતાના સંતાનોનું નુકસાન કરી શકે? માતાજીની દયા અને કૃપા અસીમ છે. જ્યારે કોઈ ભક્ત માનતા રાખે છે, ત્યારે તે એક પ્રકારનું વચન આપે છે. આ વચન ભક્તિ અને શ્રદ્ધાથી ભરપૂર હોય છે. જો કોઈ કારણસર ભક્તને વચન પૂરું ન કરી શકે, તો માતાજી તેને ક્ષમા આપે છે. માતાજીના મનમાં કોઈ દ્વેષ કે ગુસ્સો નથી હોતો. તેઓ જાણે છે કે ભક્ત કોઈ કારણસર માનતા પૂરી નથી કરી શક્યો. માનસિક અને સામાજિક દૃષ્ટિકોણ. આ માન્યતા પાછળ એક માનસિક અને સામાજિક કારણ પણ છે. ઘણા લોકો એવું માને છે કે જો માનતા પૂરી ન કરીએ તો માતાજી નુકસાન કરશે. આ માન્યતા ભક્તોને પોતાની માનતા પૂરી કરવા માટે પ્રોત્સાહન આપે છે. તે એક પ્રકારનો ભય છે જે લોકોને પોતાના વચન પાળવા માટે પ્રેરિત કરે છે. જોકે, આ ભયનો અર્થ એ નથી કે માતાજી ખરેખર નુકસાન કરે છે. આ ભય લોકોને પોતાના વચન પ્રત્યે ગંભીર બનાવે છે. તે લોકોને જવાબદાર બનાવે છે. જ્યારે કોઈ વ્યક્તિ કોઈને વચન આપે છે, ત્યારે તે વચન પૂરું કરવું તેનું કર્તવ્ય છે. ધર્મમાં પણ આ જ નિયમ લાગુ પડે છે. શ્રીફળનું મહત્વ. શ્રીફળ એ માત્ર નારિયેળ નથી, પણ તેનું એક પ્રતીકાત્મક મહત્વ છે. નારિયેળને શ્રીફળ પણ કહેવાય છે, જેનો અર્થ થાય છે શ્રી એટલે કે લક્ષ્મીનું ફળ. તે પવિત્રતા અને શુદ્ધતાનું પ્રતીક છે. જ્યારે ભક્ત શ્રીફળ વધેરે છે, ત્યારે તે પોતાના અહંકાર, પાપ અને નકારાત્મકતાનો ત્યાગ કરે છે. આ એક પ્રકારનું બલિદાન છે, જેમાં ભક્ત પોતાની અંદરની ખરાબ ભાવનાઓનો ત્યાગ કરે છે. તે માતાજીને પોતાના સમર્પણનું પ્રતીક આપે છે. જો કોઈ ભક્ત શ્રીફળ ન વધેરે, તો તે માત્ર એક ધાર્મિક ક્રિયાથી ચૂકી જાય છે, તે ભક્તિ અને શ્રદ્ધાનો ભાવ ઓછો નથી થતો. અંતિમ નિરીક્ષણ અંતે આપણે કહી શકીએ કે માતાજી ક્યારેય પોતાના ભક્તોને નુકસાન નથી કરતી. માતાજી તો દયા અને પ્રેમનું સ્વરૂપ છે. જો તમે કોઈ કારણસર માનતા પૂરી ન કરી શકો, તો માતાજી તમને ક્ષમા આપે છે. મહત્વનું એ છે કે તમારી ભક્તિ અને શ્રદ્ધા સાચી હોવી જોઈએ. જો તમે સચોટ હૃદયથી માતાજીની માનતા માનો છો, તો માતાજી તમારી ભક્તિથી પ્રસન્ન થાય છે. આથી શ્રીફળ ન કરવાથી માતાજી નુકસાન કરે એવું માનવું યોગ્ય નથી. જો કે માનતા પૂરી કરવી એ તમારું કર્તવ્ય છે અને તે તમારી શ્રદ્ધાને વધુ મજબૂત બનાવે છે. આ સ્ટોરી તમને ગમી હોય તો વીડિયો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વીડિયો મળીએ, ત્યાં સુધી આવજો.